અસમની સંસ્કૃતિને પ્રોત્સાહિત કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્થાનિક કાર્યક્રમોમાં ભાગ લીધો. અસમના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જોરહાટ એરપોર્ટ પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કર્યું. અમિત શાહ ત્રણ દિવસના અસમ પ્રવાસે છે, જેમાં તેઓ રાજ્યના વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. આ પ્રવાસ દરમિયાન શાહ રાજ્યના વિકાસ અને સુરક્ષા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરશે. પ્રથમ દિવસે શાહે જોરહાટમાં સ્થાનિક નેતાઓ અને અધિકારીઓ સાથે મુલાકાત કરી અને રાજ્યની સુરક્ષા પરિસ્થિતિ અને વિકાસ યોજનાઓની સમીક્ષા કરી. તેમણે સ્થાનિક સમુદાયના પ્રતિનિધિઓ સાથે પણ મુલાકાત કરી, જેનાથી કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે સંવાદ અને સહકાર વધારવાનો પ્રયાસ છે. બીજા દિવસે શાહે અસમના વિવિધ વિસ્તારોમાં યોજાયેલ જાહેર સભાઓમાં હાજરી આપી અને રાજ્યના વિકાસ માટે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તેમણે સ્થાનિક યોજનાઓ અને પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યું, જેનાથી રાજ્યના વિકાસમાં નવી ગતિ મળશે. ત્રીજા દિવસે શાહે અસમના સાંસ્કૃતિક અને પરંપરાગત કાર્યક્રમોમાં ભાગ લીધો, જેનાથી રાજ્યની સંસ્કૃતિને પ્રોત્સાહન મળશે. તેમણે સ્થાનિક કલાકારો અને હસ્તકલાકારોને પ્રોત્સાહિત કરીને રાજ્યની સંસ્કૃતિ અને પરંપરાને જાળવવા પર ભાર મૂક્યો.